હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો ચાલો, આજની આપણી રેસીપી છે પનીર બનાવીશું. આપણે ઘરે પનીર બનાવીશું, તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ મેં ફૂલ ક્રીમવાળું દૂધ લીધેલું છે. જે ફૂલ ફેટનું દૂધ આવે છે તે મેં 1 લીટર લીધેલું છે અને આ કાચું જ દૂધ છે. આપણે ગરમ કરી ત્યારબાદ આને ફાડીશું. ત્યારબાદ 2 લીંબુ લીધેલા છે, તેનો મેં રસ કાઢી લીધો છે અને થોડું પાણી જોશે. તો ચાલો, આપણે સૌપ્રથમ પહેલાં દૂધને ગરમ કરી લઈએ. તો ચાલો, આપણે દૂધને ગરમ મૂકી દઈએ. દૂધમાં એક ઉફાણો આવે ત્યારબાદ આપણે એને ફાડીશું દૂધને. દૂધ ફાડવામાં તમે વિનેગરનો પણ યુઝ કરી શકો છો અને લીંબુનો પણ યુઝ કરી શકો છો. તો ચાલો, આપણું દૂધ ગરમ થઈ ગયું છે અને એમાં એક ઉફાણો આવી ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને ગેસને ધીમો કરી દઈએ. ત્યારબાદ આપણે આજે લીંબુનો રસ છે અને આ નોર્મલ પાણી લીધેલું છે. તો આપણે ડાયરેક્ટ આ રીતે લીંબુનો રસ એડ નથી કરવાનો, તેમાં આપણે થોડું પાણી નાખીશું. તો આ પાણી મેં લીધેલું છે, એમાં આપણે લીંબુ એડ કરી દઈશું. આને આપણે હલાવી લઈએ, મિક્સ કરી લઈએ. તો ચાલો, આપણે આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને ધીમે ધીમે કરી અને આને દૂધમાં એડ કરતા જઈએ અને હલાવતા જઈએ. એકી સાથે આપણે આને એડ નથી કરવાનું. વિનેગર તમે લીધેલું હોય તો વિનેગર પણ આ જ રીતે આપણે પાણીમાં વિનેગરને એડ કરી હલાવી અને ધીમે ધીમે દૂધમાં એડ કરવાનું છે. તો ચાલો, આપણે ધીમે ધીમે રહી અને આને દૂધમાં એડ કરતા જઈએ અને હલાવતા જઈએ. તો ચાલો, આપણે ગેસ તો મીડિયમ જ રાખેલો છે. હવે આપણે એમાં થોડું થોડું કરી અને લીંબુનો રસ એડ કરતા જઈશું. એકી સાથે આપણે આમાં એડ નથી કરવાનું. બબે ચમચી કરી અને આમાં થોડું થોડું નાખતા જઈશું અને હલાવતા જઈશું. ગેસ આપણે મીડિયમ જ રાખવાનો છે.
તો તમે જોઈ શકો છો, થોડું થોડું આપણું દૂધ ફાટવા માંડ્યું છે. તો ચાલો, આપણું પનીર રેડી થઈ ગયું છે. આમાં મેં 2 લીંબુ લીધેલા હતા, તેનો રસ આમાં એડ કરી દીધો છે. તો ચાલો, હવે આપણે આને ગેસને બંધ કરી દઈએ અને આપણે આને ગાળી લઈએ. ચાલો, અહીંયા મેં એક ચાયણી લઈ લીધી છે અને અહીંયા એક બાઉલ લઈ લીધો છે. તમે લોટ ચારવાની ચાયણી આવે છે તે પણ લઈ શકો છો. તો ચાલો, મેં આ ચાયણી લઈ લીધી છે. હવે આપણે એમાં આપણે આ કોટનનું કપડું પાથરી લેશું ઉપર. તમે ચૂની પણ કોટનની આમાં લઈ શકો છો. અને અહીંયા મેં ગોરાનું ઠંડુ પાણી લઈ લીધું છે. ફ્રીજનું હશે તો પણ ચાલશે, પણ આ મેં ગોરાનું લીધેલું છે. તો ચાલો, હવે આપણે આમાં પનીરને ગાળી લઈએ. તો ચાલો, આપણે પનીર બધું ગાળી લીધું છે. ત્યારબાદ હવે આપણે એમાં થોડું ઠંડુ પાણી નાખી અને આપણે આને ધોઈ નાખશું. હવે આને ભેગું કરી અને આના ઉપર આપણે વજન મૂકી દઈશું. તો ચાલો, આ રીતે કરી અને આપણે આને વજન મૂકી દઈશું આના ઉપર.
આ રીતે વજન મૂકી અને આને 1 કલાક માટે રાખવાનું છે, જેથી બધું પાણી અંદર નીચે ઉતરી જાય. અને આ ચાલો આપણે આ રીતે ઉપર પનીરની માથે વજન મૂકી દેવાનું છે. આપણે આને 1 કલાક માટે આ જ રીતે રાખી દેવાનું છે, જેથી બધું પાણી આમાંથી નીતરી જાય. ચાલો, 1 કલાક થઈ ગઈ છે, તો હવે આપણે આને ખોલી લઈએ. તો ચાલો આપણે એક ડીશમાં કાઢી લઈએ. તો ચાલો આપણે પનીરને કાઢી લીધું છે. તમે જોઈ શકો છો, એકદમ બારે પનીર મળે તેવું એકદમ ઘરે રેડી થઈ ગયું છે. તો ચાલો મિત્રો, આપણું પનીર રેડી થઈ ગયું છે. આને મેં એક ડીશમાં કાઢી લીધું છે. હવે આને આપણે જ્યારે શાક બનાવવું હોય ત્યારે આપણે આનું કટિંગ કરીશું. આમાંથી તમે મીઠાઈ પણ બનાવી શકો છો, વિવિધ શાક પણ બનાવી શકો છો, જેમ કે પનીર ભુરજી છે, પનીર ટીકા મસાલા છે, કાજુ પનીર છે, પાલક પનીર છે. તમે કાંઈ પણ આ પનીરમાંથી બનાવી શકો છો. અને હમણાં રક્ષાબંધન આવે છે તો તમે પનીરમાંથી રસગુલ્લા છે, ચમચમ છે, તે પણ તમે આમાંથી બનાવી શકો છો. તો ચાલો હવે આપણે આને ફ્રીજમાં કઈ રીતે સ્ટોર કરવું તે હું તમને દેખાડું. અને આ પાણીને પણ તમે એક બોટલમાં ભરી અને આને સ્ટોર કરી શકો છો. તમે રોટલીનો લોટ બાંધતા હોય કે પરોઠાનો છે, સૂપ છે, ગ્રેવી છે, તેમાં આને એડ તમે કરી શકો છો. અને આ પાણી ખૂબ જ પૌષ્ટિક છે, આને આપણે ફેંકવાનું નથી. તેમજ નાના બાળકો માટે તો આ ખૂબ જ ઉપયોગી છે. તો ચાલો આપણે પનીરને કઈ રીતે સ્ટોર કરવું તે જોઈ લઈએ. તો ચાલો સૌપ્રથમ આપણે એક બાઉલ લઈ લઈશું. એમાં આપણે ઠંડુ પાણી એડ કરી દઈશું. આમાં પનીર ડૂબે એટલું પાણી એડ આમાં કરવાનું છે. ગોરાનું પાણી જ મેં નોર્મલ લીધેલું છે. તો ચાલો હવે આપણે આ પનીરને આમાં એડ કરી દઈએ. એકદમ સોફ્ટ બારે મળે તેવું જ પનીર રેડી થઈ ગયું છે. તમે આમનામ ફ્રીજમાં મૂકી દેશો તો આ કડક થઈ જશે. તો ચાલો હવે આપણે આને પાણીમાં એડ કરી દઈએ. તો આ રીતે પાણીમાં એડ કરી દેવાનું છે. પનીર ડૂબે તેટલું પાણી આમાં એડ કરવાનું છે અને ઢાંકણ ઢાંકી અને આપણે ફ્રીજમાં મૂકી દઈશું. તો ચાલો હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને ફ્રીજમાં મૂકી દઈશું. જે બારે પનીર મળે છે હલવાઈની દુકાનમાં, તે પણ આ જ રીતે પાણીમાં પનીરને રાખે છે. તો ચાલો આપણે પણ આ જ રીતે રાખી દીધું છે. હવે આપણે આને ફ્રીજમાં મૂકી દઈશું. આ પનીર 2 દિવસ સુધી આમાં કંઈ થતું નથી, પણ પાણી આપણે બદલાવાનું હોય છે. તો ચાલો હવે આપણે આને ફ્રીજમાં રાખી દઈશું અને તમે પણ આ જ રીતે પનીર બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.